નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે મુલાકાત લેવાની છે લાખેશ્વર મહાદેવ, જે સ્વયંભૂ મહાદેવ છે. દર્શક મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન જરૂર બેલ આઇકન દબાવવું. દર્શક મિત્રો, અહીંયા લાખેશ્વર મહાદેવ મંદિર ત્યાં આજુબાજુમાં એક પર્યટન સ્થળ પણ છે, પ્રદ્યુમન પાર્ક છે, Lal pari છે. ચાલો તમને આપણે એની મુલાકાત લઈએ અને તમને બધું જ બતાવીએ. આ છે રાજકોટનું પ્રદ્યુમન પાર્ક. તમામ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ અહીં જોવા મળશે આપણને. તો એક દિવસનું આ પર્યટન સ્થળ છે. રાજકોટમાં ક્યારે પણ તમે આવો તો અહીં પ્રદ્યુમન પાર્કની મુલાકાત અવશ્ય લો. દર્શક મિત્રોને બતાવો પ્રદ્યુમન પાર્ક. તો દર્શક મિત્રો, આ છે Lal pari નદી, એ સ્વયંભૂ મહાદેવ લાખેશ્વર મહાદેવની બાજુમાં સ્થિત છે. દર્શક મિત્રો, અહીં એટલું નેચરલ વાતાવરણ છે કે તમને અહીં મહાદેવના મંદિરે અને એક દિવસનું પર્યટન સ્થળ ખૂબ જ મજા આવશે. તો અવશ્ય મુલાકાત લેવાનું ચૂકશો નહીં. ફાઇનલી દર્શક મિત્રો, આપણે લાખેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો લાખેશ્વર મહાદેવ મંદિરની આપણે મુલાકાત લઈએ. મહાદેવ. દર્શક મિત્રો, આ છે લાખેશ્વર મહાદેવ મંદિરની જગ્યા. આ છે સ્વયંભુ લાખેશ્વર મહાદેવ. ઓમ શ્રી સ્વયંભુ લાખેશ્વર મહાદેવ હર. દર્શક મિત્રો, ચાલો દર્શન કરીએ આપણે લાખેશ્વર મહાદેવના. har har mahadev હર. આ છે લાખેશ્વર મહાદેવ, સ્વયંભુ મહાદેવ છે. har har mahadev હર.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રામ્બકમ યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમંત્રાય મોક્ષ તમામૃતામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગંગા યમુના જમના કાવેરી સરસ્વતી નર્મદા તાપી સર્વ નદય જળ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. mahadev har. દર્શક મિત્રો, અહીંયા છે ગણેશજીની મૂર્તિ, જ્યાં આપણે ગણેશજીનું સ્થાપન કરેલું છે. જય શ્રી ગણેશ. થોડાક આગળ ઉપર આવીએ, ઉપરની તરફ અહીંયા માતાજીનું મંદિર છે. દર્શક મિત્રો, અહીંયા માતાજીનું મંદિર છે. અહીંયા મા ચામુંડમાનું મંદિર છે. ચાલો તેમના દર્શન કરીએ. આ છે ચામુંડમાનું મંદિર. કટ કરીને. દર્શક મિત્રો, અહીંયા એક પૌરાણિક ગુફા છે. ચાલો દર્શન કરીએ. ત્યાં કાળ ભૈરવ બિરાજમાન છે. ચાલો. અહીં કાળ ભૈરવનું મંદિર છે. દર્શન કરીએ. ફરી પૂછે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે ગુફામાં જઈએ અને મહાકાલ ભૈરવના દર્શન કરીએ. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ. આ છે કાળ ભૈરવની ગુફા. અહીં કાળ ભૈરવના પણ દર્શન અચૂક કરજો જ્યારે પણ આવો ત્યારે. જુઓ દર્શક મિત્રો, આ લાખેશ્વર મંદિરની હરિયાળી છે. અહીં એકવાર આવજો, ખૂબ જ મજા આવશે. har har mahadev હર. આ છે દોસ્તો સાધુ સંતોનું રહેવાનું સ્થાન. તો દર્શક મિત્રો, અહીંયા એક બ્રાહ્મણ યુવક બેઠા છે, એમની સાથે આપણે વાતચીત. mahadev mahadev.
mahadev mahadev.
શું છે તમારો પરિચય આપો ને?
મારું નામ છે શાસ્ત્રી નયનભાઈ વી જાની. મૂળ વતન અમારું હળવદ છે, પણ વર્ષોથી અમે રાજકોટમાં જ રહી છીએ.
અને સ્વયંભુ લાખેશ્વર મહાદેવ, આ મંદિર કેટલા વર્ષ જૂનું હશે?
આ મંદિર આશરે અંદાજિત 200 વર્ષ જૂનું છે આ મંદિર. આ મંદિરની અંદર ધાર્મિક વિધિ કાર્યકરો થાય છે. દાખલા કે શ્રાવણ મહિનાના 4 જે સોમવાર હોય છે તો અહીંયા બાપુ પ્રસાદ આ વિતરણ કરે છે. સવારે ફરાળી ખીર હોય છે, સાંજે વેફર, ચેવડો, સૂકી ભાજી, આ બધાને પ્રસાદ વિતરણ કરવામાં છે. ખાસ કરીને હમણાં જે શિવરાત્રિ આવે છે તો શિવરાત્રિની અંદર અહીંયા ઘણા બધા પબ્લિકો આવે છે, ભક્તો આવે છે, જેને સાંજે પણ ફરાળને વિતરણ થાય છે. રાત્રે 4 પરની પૂજા થાય છે. અને આ મહાદેવનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે, જે આપણા આદિ અનાદિકાળથી રાજા સહિત અહીં બધા અહીંયા દર્શનનો લાભ લેવા આવે છે.
તો અહીંની મંદિરની સેવા પૂજા તમે કરો છો?
અહીંની મંદિરની સેવા પૂજા અહીંયા અમારે ઈશ્વરગીરી મહંત બાપુ કરે છે.
અને તમે આજે પિતૃ કાર્ય છે એ બધું તમે પણ અહીંયા કરી આપો છો?
હા, અહીંયા અમે પણ કરી આપીએ છીએ.
શું શું બધું તમે?
આ એની અંદર નવગ્રહ શાંતિ છે, લઘુરુદ્ર છે, નવચંડી યજ્ઞ છે, કાલસર્પ યોગ છે, પ્રેત બલિ કાર્ય છે, ત્રિપિંડી શ્રાદ્ધ છે વગેરે ધાર્મિક કાર્ય અહીંયા કરવામાં આવે છે.
તો આ જગ્યા ઉપર સ્વયંભૂ લાખેશ્વર મહાદેવની જગ્યા ઉપર આ કાર્ય કરવાથી સિદ્ધ થાય છે?
આ કાર્ય અહીંયા કોઈ પણ વિધિ વિધાન કરવાથી ખૂબ સિદ્ધ થાય છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. દેશ વિદેશથી લોકો અહીંયા આવે છે.
તો દર્શક મિત્રો, આપણે અહીં બ્રાહ્મણ યુવકની મુલાકાત લીધી છે, તેમનું નામ છે નયન જાની. તમે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા મળી જશે તમને?
હા, અહીંયા મળી જશે. જ્યાં અહીંયા મારું બોર્ડ મારેલ શાસ્ત્રી નયનભાઈ વિજાની.
ઓકે, ધન્યવાદ. તો દર્શક મિત્રો, આ છે લાખેશ્વર મંદિરનો ઇતિહાસ અને તેમના દર્શન. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. પણ બેલ આઇકનનું નોટિફિકેશન જરૂર દબાવજો, કારણ કે નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મહાદેવ.